વન, પર્યાવરણ, પાણી પુરવઠા અને જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે Olpad તાલુકાના મુળદ ગામેથી તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા પંદર કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. જેમાં ડ્રેનેજ વિભાગ સુરત દ્વારા Olpad તાલુકાના અગિયાર ગામોમાં રૂપિયા ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડના બોક્સ કલવર્ટ અને પ્રોટેક્શન વોલના કામોનું ઈ લોકાર્પણ તથા શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત Olpad તાલુકાના નવ ગામો મુળદ, સિથાણ, Olpad બ્રાન્ચ, તેના, કુડિયાના, સરસ, આસિયાના નગર, કીમ, સિવાણ, સાયણની ઓગણસાઠ પ્રાથમિક શાળાઓમાં રૂપિયા અગિયાર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે નવીન ઓરડાઓનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત Olpad તાલુકાના નવ ગામોની ઓગણસાઠ પ્રાથમિક શાળાઓ માટે રૂપિયા અગિયાર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે નવીન ઓરડાઓનું નિર્માણ કરવામાં આવશે. વરસાદનું એક પણ ટીપું વ્યર્થ ન જાય અને ખેતી તેમજ પીવાના પાણી તરીકે યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય એ માટે વડાપ્રધાનશ્રીનું કેચ the rain અભિયાન હવે જન આંદોલનનું રૂપ ધારણ કરી રહ્યું છે. જ્યાં જ્યાં વરસાદી પાણી એકત્ર થાય ત્યાં વોટર હાર્વેસ્ટિંગ દ્વારા તેનો સંગ્રહ કરવો જરૂરી છે, જેથી ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવી શકીએ અને ભવિષ્ય માટે પાણીનું સંવર્ધન થઈ શકે.
આજે Olpad તાલુકાના મારા દત્તક ગામ મુળદ ગામ ખાતે સમગ્ર Olpad તાલુકાની અંદર ઓગણસાઠ જેટલા ઓરડાનું નવું બાંધકામ થયું છે, એનું ખાતમુહૂર્ત. સમગ્ર Olpad તાલુકાની અંદર ડ્રેનેજની અંદર સ્લેબ ડેમ લગભગ ત્રણસો ને એકતાલીસ લાખના કામો થવાનું, એનું ખાતમુહૂર્ત. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સપનું અને પ્લાસ્ટિક મુક્ત ભારતના સપનાને સાકાર કરવા માટે આજે પાંચ ગામની અંદર વેડિંગ મશીન મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણે જોઈએ છે કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા હતા. આપણે જોઈએ છે કે જે રીતે ડ્રેનેજના કામો છે એ ડ્રેનેજના કામો માટે પણ દસ જેટલા મશીનો મૂકવામાં આવ્યા છે. સાથે સાથે જે સ્લેબ ડ્રેનો છે, લોકોને ખેડૂતોને ખેતર જવામાં તકલીફ હતી, એના માટે પણ ત્રણસો ને એકતાલીસ લાખ રૂપિયાના ખર્ચે સ્લેબ સ્લેબ ડ્રેન પણ મંજૂર કરવામાં આવી છે, એનું પણ આજે ખાતમુહૂર્ત થઈ ગયું છે. આજે આપના થકી હું વિનંતી કરું છું તમામ ગામોને, ગામોના તમામ નાગરિકોને કે આજે વેડિંગ મશીન મૂક્યા છે એ વેડિંગ મશીન આપણા દરેક ગામમાં Olpad તાલુકાના એકસો આઠ ગામની અંદર વેડિંગ મશીન મૂકવામાં આવશે. Olpadના જે ટાઉન છે એની અંદર એકથી વધારે મશીન અમે મૂકીશું ત્યાં, એટલે જેથી પ્લાસ્ટિક જે પ્લાસ્ટિકમાં જે શાકભાજી લઈ જાય છે, જે વસ્તુઓ લઈ જાય છે, એની જગ્યાએ દસ રૂપિયા નાખો તો વેડિંગ મશીનમાંથી કાપડની થેલી નીકળશે અને એ થેલીથી લોકો એનો વારંવાર ઉપયોગ કરી શકે, આઠથી દસ કિલો જેટલું સામાન લઈ જઈ શકે. એના માટેની આ એક વેડિંગ મશીન છે. અમે અમારા દત્તક ગામથી શરૂઆત કરી છે અને સમગ્ર Olpad તાલુકાની અંદર આ અમે મશીનો મૂકવાના છે અને પ્લાસ્ટિક મુક્ત Olpad અમે બનાવવાના છે.
Jignesh Thakor, R N news, Olpad.